સ્થળે દોડી ગયો હતો ને લાશનો કબજો લઈ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલે ખસેડી હતી તો હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ છે નાયકા કઈ બાજુ રહેવાનું તમારું મારું અહીંયા સુરતમાં હમણાં અહીંયા રેમ છું ને ઘટના બની છે કોણ હતું એ મારો મામો થાય કઈ જગ્યાએ શું ઘટના બની તમને કઈ રીતે ખબર પડી એ ભાઈ કોઈ કાલે રાતને અગિયાર વાગે જેવું ઘટના થયું મને

බේකරීන අම්බේ ජෘතිවල බේකරීන අම්මයක ෙලිෝටිගටනම්